Bhestan G B Patel sport complex Priyanka circle પાસે હોમગાર્ડ્ઝ પ્રીમીયર લીગ બોક્સ ક્રિકેટનું આયોજન કરાયું હતું.
ગુજરાત સરકારના ગૃહ અને રમતગમતના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના અધ્યક્ષ સ્થાને સુરત શહેર હોમગાર્ડ્સ દ્વારા ખેલશે ગુજરાત, જીતશે ગુજરાતના સૂત્રને સાર્થક કરવા તેમજ પર્યાવરણ બચાવો, યુવાનોને વ્યસનથી બચાવવા માટે નો ટુ ડ્રગ્સનો સંદેશ તેમજ પોતાના રોજના વ્યવહારમાં રમતની જેમ જીવનમાં પણ ખેલદિલી સ્વીકારવાનો સંદેશ હોમગાર્ડ્ઝ પ્રીમીયર લીગ બોક્સ ક્રિકેટનું આયોજન જીબી પટેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ, પ્રિયંકા સર્કલ પાસે ભેસ્તાનમાં સચિન યુનિટના હોમગાર્ડ્સના સહયોગથી કરવામાં આવ્યો હતો. સુરતના રાંદેર unit, Sachin unit, A zone, B C zone, C zone અને સ્ટાફ ઓફિસર મિત્રો વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ફાઇનલ મેચમાં સચિન યુનિટ અને એ ઝોન વચ્ચે ખરા ખરીની જંગ હતી. સચિન ટીમ દ્વારા એકસો બોતેર રન બનાવ્યા હતા. શરૂઆતની ઓવરોમાં જ એ ઝોનના બેટ્સમેન સારું રમ્યા હતા, પરંતુ સચિનના બોલરો સામે ટકી શક્યા ન હતા. હોમગાર્ડ્સ કમાન્ડના ડોક્ટર પ્રફુલભાઈ સિરોયાએ સચિન યુનિટની ક્રિકેટ ટીમને વિજેતા અને સી ઝોનની ટીમને રનર્સ અપ જાહેર કરી હતી. ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી વિજેતા ટીમના અધિકારી થોમસ પઢાર તેમજ કેપ્ટન પ્રવીણ ટીમના સભ્યોને મેડલ અને રનર્સ અપ ટીમના અધિકારીઓને દિનેશ પરમાર અને કેપ્ટન ડીપી મિસ્ત્રી તેમજ બેસ્ટ બેટ્સમેન તરીકે સચિન યુનિટના અરમાન સારી અને બેસ્ટ બોલર તરીકે સી ઝોનના ડીપી મિસ્ત્રીને અભિનંદન અને કપ આપીને સન્માન્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવાના second command Pravin Thakar, staff officer training Mehul Modi, staff officer medical Jignesh Patel, staff officer sport Kezad Vadiya, O C Rakesh Thakar, O C Girish Patel, O C Jayanti Dave, O C Vijay Rathod, O C Sanjay Panwala તેમજ અન્ય અધિકારીઓ મિત્રો, ઓફિસ સ્ટાફ, સચિન યુનિટના એનો સીઓ તેમજ હોમગાર્ડ્સ મિત્રો સરસ મજાના ભોજનની વ્યવસ્થા કરી હતી. કાર્યક્રમની સમાપ્તિ રાષ્ટ્રગાન ગાઈને કરવામાં આવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.